આપણે ત્યાં પદ્મનાભદાસજીની વાર્તા આવે ને, ભોગ ધરવાનું કાંઈ ન રહ્યું ઘરમાં. મથુરાધીશને પૂછ્યું, બાબા મારી જોડે ભૂખ્યા રહેવું છે કે ત્યાં વલ્લભના ઘરે 56 ભોગ આરોગવા છે? અરે મને તો મહાપ્રભુજીએ તારા માથે પધરાવ્યો, ભૂખ્યો રહીશ પણ તને છોડીને નહીં જાઉં. છોલે પલાળે અને છોલે પલાળેલા છોલેની ઢગલી કરે, આ દાલ છે, આ ભાત છે, આ શાક છે, આ રોટી છે. અને મથુરાધીશ એ ભાવથી આરોગ્ય. જે પ્રસાદ લે, જેમાં દાળનો ભાવ કર્યો હોય તો છોલેમાં દાળનો સ્વાદ આવે, જેમાં ભાતનો ભાવ કર્યો હોય એમાં ભાતનો સ્વાદ આવે. અને જ્યારે એ જ મથુરાધીશ ગિરધરજીના માથે પધાર્યા, પ્રથમ લાલજીના માથે વિશાળ 56 ભોગ કર્યો. મથુરાધીશને પૂછ્યું લાલજી, બાબા 56 ભોગમાં આનંદ આવ્યો? ત્યારે પ્રભુ બોલ્યા કે આનંદ તો આવ્યો, પર વો આનંદ નહીં આવ્યો જો પદ્મનાભદાસજી કે છોલા મેં આતો હતો. જે છોલામાં મીઠાશ હતી એ આ 56 ભોગમાં નથી. એના સ્વાદ છોલાના આજે મારી જીભ ઉપર અકબંધ છે. આજે પણ મથુરાધીશ ભલે રાજસી સેવામાં બિરાજે છે, પણ રોજ છોલે આરોગે છે. પ્રભુ ભગવદીઓના ભાવનું ગ્રહણ કરે છે, વસ્તુ તો પ્રસાદ બનાવીને પાછી આપી દે છે. જે ભાવ ધર્યો છે, એટલે મેં કહ્યું ને, પ્રભુ વસ્તુને નથી જોતા, ધરનારના હાથને જુએ છે કે આ ધર્યું કોણે છે, કોણે ધર્યું, એના ચહેરાને જોઈને પ્રભુ આરોગે છે, વસ્તુને જોઈને ગ્રહણ નથી કરતા. કારણ કે પ્રભુને ત્યાં વસ્તુની કમી નથી, ભાવની કમી છે. કારણ કે પ્રભુના હૃદયનો ભાવ છે ને, એ ભક્તોએ ચોરી લીધો છે, ગોપીઓએ ચોરી લીધો છે પ્રભુનું હૃદય. અને પ્રભુનું હૃદય ગોપીઓએ ચોરી લીધું છે ને, એટલે પ્રભુ હંમેશા લાગણીના ભૂખ્યા રહે છે, હૃદયના ભૂખ્યા રહે છે, ભાવના ભૂખ્યા રહે છે. કારણ કે પ્રભુના હૃદય તો જતા રહ્યા ગોપી પાસે, એટલે લાગણીઓને માટે પ્રભુ હંમેશા શોધતા રહે છે. એટલે ભક્તોની લાગણીઓથી પ્રભુ બંધાઈ જાય છે અને ભક્તોના ધબકતા હૃદયના ભાવથી પ્રભુ પ્રસન્નતા અનુભવ કરતા રહે છે. અહીંયા વિદુરજી અને સુલભાજી પર કૃપા થઈ છે, પ્રભુ પધાર્યા. યુદ્ધનો નિર્ધાર થઈ ગયો કે હવે યુદ્ધ નિશ્ચિત છે. ભગવાનને ક્લેશ ગમતો નથી. કૃષ્ણદાસ મેઘનની વાર્તામાં આવે છે ને, કૃષ્ણદાસ મેઘને મહાપ્રભુજીને પૂછ્યું કે જયરાજ, પ્રભુને શું પ્રિય છે અને શું અપ્રિય છે? ત્યારે મહાપ્રભુજીએ સમજાવ્યું, પ્રભુને માખણ બહુ પ્રિય છે અને બીજું પ્રભુને ભક્તો બહુ પ્રિય છે. તો શું અપ્રિય છે? તો કે પ્રભુને ધુમાડો નથી ગમતો.
ધૂમ્ર અપ્રિય છે, એટલે જ આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં બહુ ધુમાડો ઠાકોરજીના મંદિરમાં નથી કરતા. અને બીજું, પ્રભુને ક્લેશ નથી ગમતો, ઝઘડો નથી ગમતો. એટલે જે ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય ત્યાં ક્લેશ ન થવું જોઈએ. જો ચાર વસ્તુનું ઠાકોરજી ગ્રહણ નથી કરતા: કડવું, કઠણ, કર્જનું અને ક્લેશનું. આ ચાર કકાર યાદ રાખજો. ચાર વસ્તુથી પ્રભુને પ્રિયતા નથી આવતી. સૌથી પહેલું કડવું. ઠાકોરજીને બહુ કડવી વસ્તુ નથી આવતી આપણે ત્યાં. બુરો અધિક મિલાવે, મીઠી ખીર જો ભાવે લાલ કો, મીઠી ખીર જો ભાવે. તો બહુ કડવી વસ્તુ પ્રભુ નથી આવતી. ત્રીજું કઠણ. બને તો પ્રભુ કોમલ છે. એ વસ્ત્ર હોય, ગાદી હોય કે સામગ્રી હોય, બહુ કઠોર વસ્તુ પ્રભુને ના આવે. કોમલતાનો વિચાર કરો. કર્જનું, ઉધાર કરીને ઠાકોરજીને ધરવું નહીં. જે છે એમાં ઠાકોરજી રાજી છે. ક્યારે તમને કોઈ લિસ્ટ આપ્યું ઠાકોરજી કે ના, પેલા જેવું મને આરોગાવ, પેલો ઘરમાં આરોગ આવે તો તારે પણ કરવાનું, તો જ હું રાજી થઉં? ના. એક વસ્તુ યાદ રાખો, પ્રભુ છે ને કોઈ દિવસ એના ભક્તોને એના અભાવને યાદ નથી અપાવતા. ક્યારે પણ ભક્તોને એનો અભાવ યાદ અપાવી એને નાનપ પરમાત્મા અનુભવ નથી કરાવતા. કુંભનદાસ પાસે પણ જાય ને, કાંઈ નહીં ઘરમાં, કુંભન દેખ મેં તેરે ઘર આયો. હા પ્રભુ પધારો, બાબા ગોદીમાં બિરાજે. અરે આજ તો સખાન મેં હોડ લગી હૈ. કહાં હોડ લગી હૈ? સબ અપને ઘર તે સામગ્રી લાવે વારે હૈ, और કુંભન મોકુ ભી બડી ભૂખ લગી હૈ, મને બહુ ભૂખ લાગી છે. પોતાનો રાજભોગ છોડી કુંભનદાસજીના ઘરે ઠાકોરજી આવ્યા છે. કેટલો મોટો રાજભોગ શ્રીનાથજી આવ્યા છે. કુંભન બડી ભૂખ લગી હૈ. અચ્છા બાબા, તો આપકો કહા આરોગનો હૈ, શું આરોગવું છે? તો ઠાકોરજી એ જ વસ્તુના નામ લે છે જે કુંભનદાસના ઘરે બન્યું છે. શું આરોગવું છે? અરે બેજર કી રોટી, ટેટી કો શાક, દહીં ઓર સંધાનો. અરે બાબા એ તો સબ ઘર મેં સિદ્ધ હૈ. ત્યાં ક્યારે એમ નથી કહેતા ઠોર, બુંદીના લડ્ડુ, મન મનોહરના લડ્ડુ પ્રભુ ક્યારે નહીં ગણાય. પરમાત્મા પ્રભુ ક્યારે પણ ભક્તને એના અભાવનો અહેસાસ કરાવી એને નાનપ અનુભવ નથી કરાવતા. ઉલટાનું ઊંધું, પ્રભુ એનું નાનું આરોગી એને મોટપનો અનુભવ કરાવે છે અને મોટાઈનો. જો હું કેવો ભાગ્યશાળી છું, પ્રભુ બધું જ છોડી મારા ઘરે બેજરની રોટી આરોગે છે. પ્રભુ એને વિશેષતાનો અનુભવ કરાવે છે. અને એક વસ્તુ યાદ રાખો, તમારી અસમર્થતા એ તમારી ભક્તિ માટેની અયોગ્યતા નથી.
દરેક વ્યક્તિ કેપેબલ ના હોય બધા માટે. અસમર્થતા એ આપણી અયોગ્યતા નથી. એવું ન માનતા કે પેલા જેવો ભોગ ધરીશ તો જ ઠાકોરજી રાજી થશે, પેલા જેવી જારીજી લાવીશ તો જ રાજી થશે, પેલા જેવો બંટો લાવીશ તો જ રાજી થશે. ક્યારેય નહીં. તમે તમારા જેટલું કરશો ને તો જ ઠાકોરજી રાજી થશે. એટલે ક્યારે પણ બીજાનો વૈભવ જોઈ પોતે તણાઈ નહીં જવું. કારણ પછી વસ્તુ લાવવા માટે મન ઠાકોરજીમાંથી જતું રહે ને વસ્તુમાં લાગેલું રહે તો ઠાકોરજીને ગમતું નથી. પ્રભુ માટે લાવવા માટે મન પ્રભુને છોડી પૈસામાં જતું રહે તો પ્રભુને આનંદ થતો નથી. જ્યારે જોયું કે હવે યુદ્ધ નિશ્ચિત છે, ભાઈઓ લડવાના છે, વિદુરજીએ વિચાર કર્યો કે મારે ભાઈઓને લડતા જોવા નથી, યુદ્ધ જોવું નથી. પત્નીની સાથે યાત્રા કરવા માટે નીકળી ગયા. 36 વર્ષ સુધી વિદુરજીએ યાત્રા કરી છે. અહીંયા મહાભારતનું યુદ્ધ થઈ ગયું, યાદવા સ્થળી થઈ ગઈ, પ્રભુ પણ સ્વધામ પધારી ગયા, પણ વિદુરજીને કોઈ સમાચાર નથી. એ અખંડ યાત્રા કરી રહ્યા છે. જ્યાં જેવો નિયમ, જપ, વ્રત અને દાન, આ ત્રણ વિશેષ રૂપે નિયમ હોય છે. કયું વ્રત કરવું, કઈ તિથિએ, શેનું દાન કરવું, કયા પ્રસંગે, અને કયા મંત્રનો જપ કરવો, આ ત્રણ સાધન લઈ અને પછી યાત્રા કરવા જવું જોઈએ યા ધર્મ અનુષ્ઠાન કરવા જોઈએ. આપણે ત્યાં પણ આ ત્રણનો, જ્યોતિષશાસ્ત્રમાં પણ તમે જોશો ને તો કોઈ પણ ગ્રહનો ઉપાય કોઈ જ્યોતિષને પૂછો, કોઈ વિદ્વાનને પૂછો તો આ ત્રણ જ બતાવશે કે આ તકલીફ છે તો આ વારે ઉપવાસ કરો, આ મંત્રનો જાપ કરો, આ વસ્તુનું દાન કરો. એટલે આ ત્રણ જ નિવારણ રૂપે પણ છે. દરેક તીર્થ સ્થળોમાં વિદુરજી યાત્રા કરી રહ્યા છે. અને યાત્રા કરવા જાઓ ત્યારે આ તમારી તપ છે. દરેક વસ્તુનું ગ્રહણ કરવું પડે. યાત્રા કરવાના પણ નિયમો છે. અને એટલા માટે બને ને તો ફરવાની વૃત્તિ સાથે તીર્થ સ્થાનોમાં ન જાઓ. તમારે ફરવા જ જવું છે ને તો દુનિયામાં ઘણા બહુ સારા સારા જગ્યાઓ છે. યાત્રા સ્થળોમાં જેને યાત્રા કરવા જવું છે ને એના માટેની જગ્યાઓ રાખો. ફરવાની દુનિયામાં ઘણા જગ્યા છે, કારણ કે કેવલ ફરવાની વૃત્તિવાળા જ્યારે યાત્રા સ્થળે આવે છે ને તો ઉલટાનું ત્યાંનો માહોલ બગાડે છે અને ખોટી ભીડ વધારી. જેને યાત્રા, કારણ કે યાત્રાના સ્થળો એ પાપના પ્રાયશ્ચિત માટે છે, એના ક્ષય માટે છે. યાત્રા પુણ્યના સંચય માટે છે, યાત્રા પ્રભુની પ્રાપ્તિ માટે છે, યાત્રા તપ કરવા માટે છે.
એ ફરવાનું સ્થાન નથી. એટલે આ બુદ્ધિમાં એક ભેદ બનાવી લો, ફરવાના સ્થળો અને યાત્રાના સ્થળો, આ બંનેને જુદા કરો. કારણ કે જ્યારે કેવલ ફરવાની બુદ્ધિવાળા યાત્રાના સ્થળોમાં જાય છે ને, ત્યારે ત્યાંની વાતાવરણને દૂષિત કરે છે. વૈચારિક પણ એક પ્રદૂષણ છે. વિદુરજી દરેક જગ્યાએ પરિભ્રમણ કરતા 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 ગંગાજીના કિનારે આવ્યા અને ઉદ્ધવજી સાથે એમનો મેળાપ થયો. અને ઉદ્ધવજીએ સમગ્ર વૃત્તાંત કહ્યું. મહાભારતનું યુદ્ધ થયું, પાંડવોનો વિજય થયો, યાદવા સ્થળી થઈ ગઈ, યાદવોનો સંહાર થઈ ગયો, પ્રભુ પણ સ્વધામ પધારી ગયા. અને જ્યારે આ સાંભળ્યું, બંનેનું હૃદય ભરાઈ આવ્યું કે અરે, પ્રભુ ભૂતલનો ત્યાગ કરીને જતા રહ્યા, છેલ્લે પ્રભુના દર્શને અમને ન થયા. ઉદ્ધવજી કહેવા લાગ્યા, વિદુરજી, તમે એવા ભાગ્યશાળી છો. લોકો પોતાના જીવનના અંત સમયમાં ભગવાનને યાદ કરે, ભગવાન એમના અંત સમયમાં તમને યાદ કરતા હતા. અને મને કહ્યું છે, વિદુરજીને કહેજો કે મૈત્રેય મુનિને જઈને મળે. અને વિદુરજી ચાલ્યા, મૈત્રેય મુનિને જ્યાં રીતે મિલાપ થયો છે અને મૈત્રેય મુનિને પ્રશ્ન કરતા કહ્યું, ગુરુદેવ, પ્રશ્ન કરવો છે. મૈત્રેય મુનિએ કહ્યું, પણ હવે સમય પૂરો થઈ ગયો છે. કથા શ્રીમદ ભાગવત એ કંઈ જાણવા માટે નથી, શ્રીમદ ભાગવત એ કોઈ માહિતી માટે નથી. ભાગવતથી હું ભૂગોળ જાણી જાઉં, ભાગવતથી હું વિજ્ઞાન જાણી જાઉં, ભાગવતથી હું અર્થશાસ્ત્ર જાણી જાઉં, ભાગવતથી હું મોટિવેશન મેળવી લઉં, ભાગવતથી હું કંઈ ખગોળ ભૂગોળ જ્યોતિષ ભણી લઉં, તો માનજો કે ભાગવતજીનું પૂર્ણ ફલ તમે પ્રાપ્ત નથી કર્યું. ભાગવતજી પૂર્ણ રૂપે પ્રાપ્ત થયા ત્યારે માનવા જ્યારે ભગવાન સિવાય બધું જ ભૂલી જવાય. ભાગવતનું પરમ ફળ કેવલ ને કેવલ ભગવાન છે. ભગવાન સિવાય કાંઈ યાદ રહ્યું તોય માનવું કે હજી બાય પ્રોડક્ટ મેળવી પણ મેઇન પ્રોડક્ટ પ્રાપ્ત ન કરી શક્યા. જ્ઞાન એ ભાગવતનું બાય પ્રોડક્ટ છે, મેઇન પ્રોડક્ટ ભગવાન છે. પ્રપંચની વિસ્મૃતિ થઈ જાય અને ભગવાનમાં આસક્તિ થઈ જાય.
ભગવાન સિવાય બધું જ ભૂલાવી દે એનું નામ જ ભાગવત છે. અને એટલા માટે આ બધા ગ્રંથો એટલા અલૌકિક ગ્રંથો છે. શ્રીમદ ભાગવત એવું દિવ્યતમ ગ્રંથ છે કે અહીંયા આવી આપણે આપણી લૌકિકતાનો નાશ કરવાનો છે. કારણ આને ગાનારા કોણ? શુકદેવજી જેવા સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મી, જેને ભગવાન સિવાય બીજું કાંઈ દેખાતું જ નથી. સંસારના કણકણમાં જે શ્રીજીને જુએ એ જ તો વૈષ્ણવ છે, એ જ તો પરમ ભાગવત છે. ભાગવતનો અર્થ જ થાય પરમ ભક્ત. એક અર્થ થાય પરમ ભક્ત. આપણે આ તો પરમ ભાગવત છે, પરમ ભક્ત છે. આ ભક્ત બનાવનારી કથા છે. સાંભળનારા કોણ? પરીક્ષિત જેવા મહાપુરુષ, સંપૂર્ણ વૈરાગ્ય જાગ્યો છે. અને એટલા માટે વ્યાસજી જ્યારે સમાધિ ભાષામાં ભાગવતનું દર્શન કરે છે, એની રચના કરે છે, ત્યારે સમાધિની એવી ઉત્કટ અવસ્થામાં છે કે જ્યાં સમગ્ર સંસારનો લોપ થઈ ચૂક્યો છે અને તાર ઈશ્વર જોડે જોડાઈ ગયા છે. અને એવી અવસ્થામાં, કારણ કોઈની રચનાને પૂરો ન્યાય ત્યારે જ આપી શકાય જ્યારે એના રચયિતાના લેવલ સુધી પહોંચીએ. આ રચ્યું કોણે છે, કયા લેવલના છે, કયા સ્તર પરથી આ ગવાય છે? આપણે ધર્મશાસ્ત્રોમાં ભૂલને કાઢીએ, અરે ભાગવતમાં તો આમ લખ્યું છે ને ભગવાને આમ કર્યું છે, અરે પ્રભુએ આ લીલા કરી, આવી લીલા, ઘણા પ્રશ્નો મૂકતા હોઈએ છે, પણ ભૂલી જઈએ છે કે આ જેણે ગાયું છે એની અવસ્થા ક્યાં છે. અને એ અવસ્થાએ બેસીને કોઈ લૌકિક ક્રિયાનો વિચાર સુદ્ધા આવી શકે, કોઈ લૌકિક ઘટનાનું સ્મરણ સુદ્ધા થઈ શકે? કઈ અવસ્થા છે? સુખદેવજી કઈ અવસ્થામાં છે? વ્યાસજી કઈ અવસ્થામાં છે? અને એટલા માટે જે ભાવના સાથે જે ગ્રંથ લખાયો હોય એ જ દ્રષ્ટિકોણથી એ ગ્રંથને જોવો જોઈએ, અને તો જ તમે એને પૂરો ન્યાય આપી શકો. કોઈ સાયન્સની બુક હોય અને ફૂલનું ડિસેક્શન કરવાનું હોય ત્યારે કવિતા યાર અરે ફૂલને તોડવાની શું જરૂર છે, એનું કઈ ડિસેક્શન, અરે આ વિજ્ઞાન છે, આમાં ડિસેક્શન જ હોય.
કોઈ કવિતાની પુસ્તક હોય તો એમાં કાવ્ય ભાવે રસ લેવાનો હોય. કોઈની સુંદરતાનું વર્ણન હોય કે ચંદ્રમા જેવું મુખ છે, શુકની ચાંચ જેવી નાસિકા છે, કમળની પાંખુડીઓ જેવી આંખ છે. હવે આવું ડ્રોઈંગ દોરવા જાવ તો કાર્ટૂન બને. તેને ડ્રોઈંગ ના દોરવાના, એનો કાવ્ય રૂપેનો રસ લેવાનો, કારણ કે કવિતા છે. એમ જ શ્રીમદ ભાગવત એ પરમ અધ્યાત્મનો ગ્રંથ છે. નથી આને વિજ્ઞાનના ઠપ્પાની જરૂર, નથી આને ઇતિહાસના કોઈ સાઇનની જરૂર, નથી આને કોઈ સાબિતીની જરૂર, કારણ કે આ ઐતિહાસિક ગ્રંથ નથી, આ પુરાણ છે. આધ્યાત્મિકતાની ઊંચાઈ પરથી ગવાયેલો ગ્રંથ છે. આ ઈશ્વર જોડે જોડીને નાતો અને સંસારને ભૂલીને કહેવાયેલી કથા છે. એટલે દરેક ધર્મ ગ્રંથોમાં સાયન્સ ગોતવા ન નીકળતા. આપણી આદત શું હોય? સાયન્સમાં ધર્મ ગોતીએ ને ધર્મમાં સાયન્સ ગોતીએ. અરે આ બંને સબ્જેક્ટ જ જુદા છે. સાયન્સની બહુ ઈચ્છા હોય તો એમાં ગ્રંથ ખોલવાની જરૂર નથી. લોકોને તો ભાગવતજીમાં બધું મેડિકલ જોઈએ છે, ભાગવતજીમાં એન્જિનિયરિંગ જોઈએ છે. હવે પેલા બિચારા 10-10 વર્ષ ભણીને થાકી જાય ડોક્ટરો, દવા લેવી હોય તો આમાંની ત્યાં જ જવાય. તકલીફ એ છે. અને અત્યારના સમયની એ તકલીફ એવી છે કે બધાએ બધા સબ્જેક્ટ ઉપર બોલવું છે. ધર્મગુરુઓ મેડિકલ સાયન્સ પર બોલે અને ડોક્ટરો ધર્મ પર બોલે, પેલો સમાજશાસ્ત્ર પર બોલે. આના બધાને બધા એમ કે કોઈને આવું નથી કહેવું કે આ સબ્જેક્ટની અમને ખબર નથી હો, સોરી, હું કંઈ નહીં કહી શકું. સમજદારની આ જ ભાષા હોય. અને બોલવાના પ્લેટફોર્મ પણ એટલા બધા મળી ગયા છે કે જેને જ્યાં જે લખવું હોય જે બોલવું હોય બોલી શકે. જે સબ્જેક્ટનું જ્ઞાન નથી એમાં કોમેન્ટ કરવાનું ટાળો. હા, અમે વિજ્ઞાન નથી જાણતા, મેડિકલ સાયન્સ મને ખબર નથી, પણ ધર્મના નામે મનોકલ્પિત ઈલાજો બનાવી કોઈના જાનને જોખમમાં નહીં નાખવી. અને અત્યારે એ પણ બહુ ચાલે, ધર્મના નામે ને આયુર્વેદના નામે. ના ના, હવે ખબર નથી તો કહી દો કે આની મને ખબર, ડોક્ટરને પૂછ. એમ ધર્મનું કોઈ પૂછવા આવ્યો ને એ કોઈ તમે સાયન્ટિસ્ટને પૂછો, ટીચરને પૂછો, ડોક્ટરને પૂછો, કોઈ વિદ્વાનને પૂછો, શાસ્ત્રો મેં વાંચ્યા નથી, મને ખબર નથી, જેણે શાસ્ત્રો અધ્યયન કર્યા હોય એને પૂછ. આમ પાસ ઓન કરતા આપણને, કારણ કે એમાં તો ઈગો ગવાય ને, અમને ના આવડે એવું કંઈક થાય. બધાને બધામાં વિશેષજ્ઞ થવું છે. એટલે કહેવાનો મારો અર્થ, જે આધ્યાત્મિક ગ્રંથો છે એને આધ્યાત્મિક દ્રષ્ટિએ જ જોવા જોઈએ. એને પછી કોઈ લૌકિક દ્રષ્ટિએ એના અર્થઘટનો ન થવા જોઈએ, નહીં તો તમે ગ્રંથને અન્યાય કરશો. એને ન્યાય ત્યારે જ મળશે જ્યારે એક ભક્ત બનીને જોશો.
આ ભગવદીઓની કથા છે, આ ભગવાને ગાયેલી કથા છે, આ સમાધિ ભાષામાં દર્શન કરીને ગાયેલી આ કથા છે. એટલા માટે લૌકિક બુદ્ધિએ ન એના અર્થઘટન કરવા, ન એના માટે કોઈ કોમેન્ટ કરવી. અરે રામે આમ કેમ કર્યું સીતાજી સાથે? સીતાજીને પૂછો, એમને કઈ વાંધો છે? તો કે ના, મને તો જન્મો જન્મ રામ જ જોઈએ છે. પણ જેને આંદોલનો જ કરવા છે એ બધાને વાંધા છે. તો આ કોઈ વ્યવહારિક કથાઓ નથી, આ કોઈ લૌકિક કથાઓ નથી, આ પરમ અલૌકિક ગાથા અને કથા છે. કારણ કે એની આગળ ગવાઈ રહી છે જેનું હવે 3 દિવસમાં મૃત્યુ થવાનું છે. એની આગળ કોઈ લૌકિક ચર્ચા થાય? એનો તો પ્રશ્ન જ એ હતો કે જેનું મૃત્યુ નિકટ હોય એને શું કરવું, ભગવાન મેળવવા શું કરવું? તો આ જે કોઈ કથા છે એ સંસારમાં તમને અનાસક્તિ પેદા કરશે અને ભગવાનમાં આસક્તિ પેદા કરશે. આનું મૂળ લક્ષ્ય જ એ છે. એટલે ભાગવત જ્યારે પણ સાંભળો એક જ લક્ષ્ય રાખજો, ભગવાનમાં મને પ્રેમ પ્રગટે, મારા ભાવની અભિવૃદ્ધિ થાય, એના માટે હું ભાગવત શ્રવણ કરવા આવ્યો છું. લક્ષ્ય સ્પષ્ટ રાખશો ને તો ગતિ ક્યાંય અન્યથા નહીં થાય. અને જેને લક્ષ્ય સ્પષ્ટ નથી હોતા એનું મન વિચલિત થતું રહે છે. શ્રીમદ ભાગવત એ પ્રશ્નાર્થથી પૂર્ણ વિરામ સુધીની કથા છે. જીવનના અનેક પ્રશ્નો લઈને આપણે ફરીએ છીએ, બસ એ પ્રશ્નાર્થમાંથી પૂર્ણ વિરામમાં જાય. એટલે ભાગવતના અંતમાં શું કહીએ છીએ? પૂર્ણાહુતિ. આની પૂર્ણતા છે. ગઈકાલે જે આપણે તૃતીય સ્કંદમાં પ્રવેશ કર્યો હતો, ઉદ્ધવજી સાથે વિદુરજીનો મેળાપ થયો. મૈત્રેય મુનિ પાસે મોકલ્યા છે અને મૈત્રેય મુનિને મળવા માટે વિદુરજી આવ્યા છે. જ્યાં વિદુરજીને જોયા મૈત્રેય મુનિ જાણી ગયા, આવો યમરાજ, આવો ધર્મરાજ, ઓળખી ગયા. આ વિદુરજી કોઈ સાધારણ નથી, સાક્ષાત યમરાજનો જ અવતાર છે. માંડવ્ય મુનિના શ્રાપને કારણે દાસીપુત્ર રૂપે એમનો જન્મ થયો છે. ચોંક્યા વિદુરજી. સુંદર પ્રશ્નોત્તરી થઈ છે. મહાપુરુષો મળે ત્યારે કેવા સંવાદ થાય. શ્રીમદ ભાગવત એક ઉત્તમ સંવાદ છે અને સંવાદના બધા જ પાસાઓ ભાગવતમાં છે. આદેશ, ઉપદેશ, સંદેશ, સલાહ, સૂચન, સંકેત. જ્યારે કોઈ સંવાદ થતા હોય ત્યારે કેટલા પ્રકારથી થતા હોય. અહીંયા પ્રશ્ન કર્યો છે, ગુરુદેવ, દુનિયાનો પ્રત્યેક જીવ સુખ માટે જ કામ કરે છે, છતાંય એને દુઃખ કેમ મળે છે? કોઈ માણસ ક્યારે પણ દુઃખ માટે કામ કરે છે? સુંદર પ્રશ્ન કરતા વિદુરજી પૂછે છે, મહાત્મન, પ્રત્યેક જીવ સુખ કે લીએ ही કાર્ય કરતા હૈ, ફિર ભી ઉસકી જીવન में દુઃખ ક્યોં આતા હૈ? જેની ઈચ્છા છે એ મળતું નથી ને જેની ઈચ્છા નથી એ સામે આવીને ઊભું રહે છે. આવું કેમ? સુખની કામના બહુ નેચરલ છે અને સુખની ઈચ્છા રાખવી એ કોઈ પાપ નથી. ઘણીવાર લોકોને આપણને બધાને એટલું બધું સમજાવી દીધું છે ને, અને એટલા બધા સંન્યાસીઓને સાંભળી સાંભળી આપણને એમ જ થઈ ગયું છે કે આ કામ કરવું, પૈસા કમાવા, ઘર સાચવવા, બાળકોને મોટા કરવા, એમનું ધ્યાન રાખવું, જાણે પાપ જ ના કરતા હોય. આ પાપ નથી, ગ્રહસ્થીનો આ જ ધર્મ છે. ગ્રહસ્થી થઈને આ નથી કરતા તો પાપ કરો છો. એટલે આપણને બધું સંન્યાસનું સાંભળી સાંભળી મનમાં એવું બેસી ગયું છે જાણે આ બધું કરવું જાણે કોઈ પાપ ન કરતા હોય. ના, પાપ નથી. આપણે કોઈ સંન્યાસી થોડી છીએ, સંસારી છો, ગ્રહસ્થ છો, અને ધન્ય ગ્રહસ્થાશ્રમો એમ કહ્યું છે. ગ્રહસ્થાશ્રમને સર્વ આશ્રમો કરતા ધન્ય કહ્યું છે, કારણ બાકી બધા આશ્રમો ગ્રહસ્થાશ્રમ ઉપર જ પડે છે. બ્રહ્મચારીને પણ યાચના કરવા તો ત્યાં જ જવું પડે, સંન્યાસીને પણ ભિક્ષા લેવા માટે તો ગ્રહસ્થીને ત્યાં જ જવું પડે. એટલે જ મહાપ્રભુજી આજ્ઞા કરી, તારે સંન્યાસ લેવાની જરૂર નથી, તું ઘરમાં જ રહે, પરિવારમાં જ રહે, પણ તારા પરિવારમાં એક સદસ્ય વધારી લે, ઠાકોરજીને પુષ્ટાવીને ઘરે પધરાવી લે. અને એક વસ્તુ ચોખ્ખી સ્પષ્ટ છે, જેનું ઘરમાં પ્રભુમાં મન નથી લાગતું એના દુનિયાના કોઈ ખૂણે મન લાગવાનું નથી. તીર્થોમાં જઈને થોડો માહોલ ચેન્જ થાય ને એટલે અઠવાડિયું ગમે, 10મા દિવસે તો ત્યાં એમ થાય કે અહીંયા આમ છે ને અહીંયા પેલું છે ને અહીંયા એવું છે, ત્યાંય આપણે બધું ગોતી લઈએ. ખાલી પેલું પ્લેસ ચેન્જ થાય એટલે થોડું પ્લેઝર, થોડું આનંદ જેવું લાગે, પણ 10 દિવસ ત્યાં રહો ને તો ત્યાંય પાછું મન એવું જ થઈ જાય. દુનિયાનું શ્રેષ્ઠ કોઈ તીર્થ હોય ને તે આપણું ઘર છે. કારણ તીર્થમાં 10 દિવસ રહેશો પણ 350 દિવસ તો ઘરે જ રહેવાનું છે. અને જો ઘરમાં પ્રભુ સાથે આનંદ કરતા ન શીખ્યા તો દુનિયાના કયા ખૂણે જઈને મન ભગવાનમાં લાગવાનું? મહાપ્રભુજી કહે, ગૃહમ સર્વાત્મના ત્યાજ્યમ તચ્ચે તક્તુમ ન શક્યતે કૃષ્ણાર્થ તન્નિયોજિત કૃષ્ણ સંસાર મોચક.
શ્રી પ્રભુને પ્યારા, શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જે જે શ્રીના આ વચનામૃત ગમ્યા હોય તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે વહાલા વૈષ્ણવોને ભાવથી જય શ્રી કૃષ્ણ.